Hello friends, gyankosh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પંચાયતી રાજ ભાગ ચાર વિશે, જેમાં આપણે જોઈશું પંચાયતી રાજને બંધારણીય દરજ્જો ક્યારે અને કેવી રીતે મળ્યો. ચોસઠમો બંધારણીય સુધારો ઓગણીસો નેવ્યાસી વિશે વાત કરીશું તો પંદર મે ઓગણીસો નેવ્યાસીના રોજ રાજીવ ગાંધી સરકારે એલ એમ સિંઘવી સમિતિની ભલામણો ધ્યાનમાં રાખી પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપતો ચોસઠમો બંધારણીય સુધારો લોકસભામાં રજૂ કર્યો, જે પંદર ઓક્ટોબર ઓગણીસો નેવ્યાસીના રોજ રાજ્યસભામાં બહુમતી ન મળતા પસાર ના થયો. ભારતના તાત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધીના કાર્યકાળ દરમિયાન સંસદમાં આ સુધારો રજૂ કરવામાં આવ્યો હતો, જેની ભલામણો આ મુજબ હતી. પહેલું તો પંચાયતી રાજનો અમલ ત્રિસ્તરીય હોવો જોઈએ. પંચાયતનો કાર્યકાળ પાંચ વર્ષનો રાખવો જોઈએ. પંચાયતની તમામ બેઠકો માટે પ્રત્યક્ષ ચૂંટણી કરવી જોઈએ અને પંચાયતમાં મહિલાઓ માટે ત્રીસ ટકા બેઠકની ફાળવણી કરવી જોઈએ. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે તેની કુલ વસ્તીના પ્રમાણમાં અનામત બેઠકની ફાળવણી કરવી જોઈએ. નેક્સ્ટ, બરખાસ્ત થતી પંચાયતની ચૂંટણી છ મહિનાની અંદર કરવી જોઈએ, એટલે કે વિસર્જિત થઈ ગઈ હોય પંચાયતની ચૂંટણી છ મહિનામાં કરવામાં આવે અને આ નવી પંચાયતનો કાર્યકાળ બાકી રહેલા કાર્યકાળ પૂરતો હોવો જોઈએ. પંચાયતની ચૂંટણીનું આયોજન અને અંકુશ ભારતના ચૂંટણી પંચ દ્વારા થવું જોઈએ. પંચાયતોના હિસાબનું ઓડિટ ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કે સીએજી દ્વારા થવું જોઈએ, કેગ દ્વારા થવું જોઈએ. રાજ્ય નાણાં પંચની નિમણૂક દર પાંચ વર્ષે કરવી જોઈએ. રાજીવ ગાંધી સરકારનો ચોસઠમો બંધારણીય સુધારો લોકસભામાં પસાર થયો, પરંતુ રાજ્યસભામાં બહુમતી ન મળતા આ સુધારો અમલમાં આવી શક્યો નહીં. નેક્સ્ટ વાત કરીશું તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણું વિશે. તત્કાલીન વડાપ્રધાન વીપી સિંહની સરકાર દ્વારા પંચાયતી રાજની સંસ્થાઓને સુદૃઢ કરવા માટેના મુદ્દા પર વિચાર કરવા માટે જૂન ઓગણીસો નેવુંમાં વીપી સિંહની અધ્યક્ષતામાં બધા રાજ્યોના મુખ્યમંત્રીઓનું બે દિવસનું સંમેલન યોજવામાં આવ્યું. આ સંમેલનમાં સર્વાનુમતે એક નવા બંધારણ સંશોધન ખરડો રજૂ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી, જેને આધારે સાત સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના રોજ વીપી સિંહ સરકાર દ્વારા બોતેરમો બંધારણીય સુધારો લોકસભામાં રજૂ કર્યો, પરંતુ ખરડો પસાર થાય તે પહેલાં લોકસભાનું વિસર્જન થવાથી ખરડો પર કોઈ કાર્યવાહી થઈ શકી નહીં.
ત્યારબાદ વડાપ્રધાન પીવી નરસિંહ રાવની સરકાર દ્વારા સપ્ટેમ્બર ઓગણીસો એકાણુંમાં લોકસભામાં એક બંધારણીય સુધારો ખરડો રજૂ કર્યો. તોતેરમો બંધારણીય સુધારો પંચાયત માટે અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો નગરપાલિકા માટે, જેમાં લોકસભામાં બાવીસ ડિસેમ્બર ઓગણીસો બાણું અને રાજ્યસભામાં ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ પસાર કરવામાં આવ્યો. આ બંધારણીય સુધારાઓને બહુમતી મળ્યા બાદ સત્તર રાજ્યોની વિધાનસભાઓ દ્વારા સમર્થન મળતા પંચાયતી રાજને બંધારણીય દરજ્જો પ્રાપ્ત થયો. પંચાયતી રાજ માટે તોતેરમા બંધારણીય સુધારાને રાષ્ટ્રપતિ દ્વારા વીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ મંજૂરી આપવામાં આવી અને ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ અમલ કરવામાં આવ્યો. આ સુધારો ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ અમલ કરવામાં આવ્યો, તેથી ચોવીસ એપ્રિલને પંચાયતી રાજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ અગાઉ ઈસવીસન ઓગણીસો બાણું સુધી ભારતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ કાર્યરત હતી. આ સંસ્થાઓને બંધારણીય દરજ્જો પ્રાપ્ત નહોતો. વર્ષ ઓગણીસો બાણુંથી તોતેરમો બંધારણીય સુધારાથી પંચાયત અને ચુમ્મોતેરમા બંધારણીય સુધારાથી નગરપાલિકાને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો. આ સુધારાને રાષ્ટ્રપતિએ વીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ મંજૂરી આપી અને ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ અમલમાં આવ્યો, જેમાં એક જોગવાઈ કરવામાં આવી હતી કે આ સુધારો દરેક રાજ્યમાં એક વર્ષે અમલમાં આવવો જોઈએ. તોતેરમા સુધારાથી પંચાયતોને બંધારણના ભાગ નવમાં અને ચુમ્મોતેરમા સુધારાથી નગરપાલિકાને બંધારણના ભાગ નવ એમાં સમાવેશ કરવામાં આવ્યો. પંચાયતને અનુસૂચિ અગિયારમાં અને નગરપાલિકાને અનુસૂચિ બારમાં ઉમેરવામાં આવી. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં તોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણું જે ગ્રામીણ ક્ષેત્ર માટે હતો, એટલે કે પંચાયત માટે, જેમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો સમાવેશ થતો હતો. ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણું જે શહેરી ક્ષેત્ર માટે એટલે કે નગરપાલિકા માટે હતો, જેમાં નગર પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે. તોતેરમા બંધારણીય સુધારા ઓગણીસો બાણું દ્વારા પંચાયતોને બંધારણના ભાગ નવ હેઠળ સ્થાન મળ્યું, જેમાં અનુચ્છેદ બસો તેતાલીસથી બસો તેતાલીસ ઓ અથવા દસ સુધી પંચાયતની જોગવાઈ કરવામાં આવી છે. જિલ્લા સ્તરે જિલ્લા પંચાયત, તાલુકા સ્તરે તાલુકા પંચાયત અને ગ્રામ્ય સ્તરે ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે.
આ બંધારણીય સુધારા દ્વારા બંધારણમાં અનુસૂચિ અગિયાર ઉમેરવામાં આવી, જેમાં હાલમાં ઓગણત્રીસ વિષયો ફાળવવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીશું બંધારણના ભાગ નવ વિશે, જેમાં અનુચ્છેદ બસો તેતાલીસ, જેમાં પંચાયતી રાજની વ્યાખ્યાઓનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ એ અથવા ક, જેમાં ગ્રામ સભાનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ બી અથવા ખ, જેમાં પંચાયતોની રચના વિશેનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ સી અથવા ગ, પંચાયતોની સંરચનાનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ ડી અથવા ઘ, પંચાયતોની બેઠકોમાં અનામત કેટલી એનો સમાવેશ થાય છે. અનુચ્છેદ બસો તેતાલીસ ઈ અથવા ચ, જેમાં પંચાયતોની મુદત વિશે જણાવવામાં આવ્યું છે. અનુચ્છેદ બસો તેતાલીસ એફ અથવા છ, જેમાં સભ્યપદ માટેની ગેરલાયકાતો વિશે વાત કરી છે. બસો તેતાલીસ જી અથવા જ, જેમાં પંચાયતોની સત્તા, અધિકાર અને જવાબદારીનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ એચ અથવા જ, જેમાં પંચાયતોને કર નાખવાની સત્તા અને ફંડ બાબતનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ આઈ અથવા ટ, નાણાકીય બાબત વિશે જણાવવામાં આવ્યું છે. બસો તેતાલીસ જે અથવા ઠ, પંચાયતોના હિસાબનું ઓડિટ. બસો તેતાલીસ કે અથવા ડ, પંચાયતોની ચૂંટણી વિશે જણાવવામાં આવ્યું છે. અનુચ્છેદ બસો તેતાલીસ એલ અથવા ઢ, જેમાં કેન્દ્રશાસિત પ્રદેશોને લાગુ પાડવા બાબત. બસો તેતાલીસ એમ અથવા ત, અમુક વિસ્તારોમાં લાગુ નહીં પાડવા બાબતનો સમાવેશ થાય છે. બસો તેતાલીસ એન અથવા થ, પ્રવર્તમાન કાયદાઓ અને પંચાયતો ચાલુ રહેવા બાબત. અનુચ્છેદ બસો તેતાલીસ ઓ અથવા દ, પંચાયતની ચૂંટણી ન્યાયાલયના કાર્યક્ષેત્રની બહાર. હવે આપણે વાત કરીશું તોતેરમાં બંધારણીય સુધારાની કેટલીક જોગવાઈઓ વિશે, જેમાં વીસ લાખથી વધુ વસ્તીવાળા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ત્રિસ્તરીય પંચાયતી રાજની સ્થાપના કરવી જોઈએ અને વીસ લાખથી ઓછી વસ્તી ધરાવતા પ્રદેશોમાં દ્વિસ્તરીય પંચાયતી રાજની સ્થાપના કરવામાં આવે. મહિલાઓ માટે એક તૃતીયાંશ એટલે કે તેત્રીસ ટકા બેઠકો અનામત રાખવામાં આવે. ફરજિયાત ગ્રામસભાની રચના કરવામાં આવે.
ગ્રામ પંચાયતની તમામ બેઠકોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે કરવામાં આવે અને જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી પરોક્ષ રીતે કરવામાં આવે. એસસી એસટીને તેમની વસ્તીના પ્રમાણમાં બેઠકોની ફાળવણી કરવામાં આવે. પંચાયતનો કાર્યકાળ પાંચ વર્ષનો જોઈએ હોવો જોઈએ અને ચાલુ પંચાયતનો કાર્યકાળ પૂરો થાય તે પહેલાં નવી પંચાયતની ચૂંટણી કરવામાં આવે. વિસર્જિત થયેલ તમામ પંચાયતની નવેસરથી છ મહિનાની અંદર ચૂંટણી કરવામાં આવે અને નવી પંચાયતનો કાર્યકાળ વિસર્જિત પંચાયતની બાકી રહેલ મુદત પૂરતો રહેશે. દર પાંચ વર્ષે રાજ્યપાલ દ્વારા પંચાયતોનું નાણાકીય સ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે નાણાં પંચની નિમણૂક કરવામાં આવે. રાજ્ય વિધાનસભાના ઠરાવથી પંચાયતોના હિસાબ અને તેના મૂલ્યાંકનની પદ્ધતિ નક્કી કરવામાં આવશે. તમામ સ્તરોની પંચાયતોની ચૂંટણીનું આયોજન અને નિયંત્રણ રાજ્ય ચૂંટણી પંચ દ્વારા થવું જોઈએ. ભારતના બંધારણના ભાગ નવ મુજબ અનુચ્છેદ બસો તેતાલીસ એમમાં જણાવ્યા મુજબ આ અધિનિયમ અમુક રાજ્યોમાં લાગુ પડી શકશે નહીં. હવે આપણે વાત કરીશું તોતેરમાં બંધારણીય સુધારાની મર્યાદાઓ વિશે, જેમાં ગ્રામસભાનું મહત્ત્વ ઘટવા લાગ્યું, કારણ કે આ સુધારાથી ગ્રામસભાની સત્તા અને ફરજોની બાબત વિધાનસભાના નિર્ણય પર છોડી દીધી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર સરકારનું નિયંત્રણ રહેતું હતું. ન્યાય પંચાયત અંગે કોઈ સ્પષ્ટ અસરકારક જોગવાઈ કરી ન હતી. ભારતીય બંધારણના અનુચ્છેદ બસો તેતાલીસ સીમાં એવી જોગવાઈ છે કે નીચલા સ્તરની પંચાયત ઉપલા સ્તરની પંચાયતમાં અનુમાન આપી શકશે, પરંતુ આ જોગવાઈનો અમલ એક પણ સ્તર પર થયો નહીં. તો આ સાથે અહીં આપણે પંચાયતી રાજ ભાગ ચાર વિશે કમ્પ્લીટ કર્યું. જો તમે ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરવા માંગતા હો તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોઝને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.